જામનગર હાઈવે ખંઢેરા ગામ પાસે એસટી બસ પલટી જતા અનેક લોકો ઘાયલ થયા છે. જામનગર જિલ્લાના કાલાવડ નજીક જામનગર કાલાવડ હાઈવે પર ટંઢેરા નજીક ગઈકાલે મોડી સાંજે જૂનાગઢથી જામનગર આવતી એસટી બસ પલટી મારી જતા લગભગ ચાલીસ મુસાફરેલી બસ પલટી ગયાના બનાવની જાણ થતાં તુરંત એકસો આઠ એમ્બ્યુલન્સ તેમજ પોલીસ ટુકડી ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. લગભગ ત્રીસથી વધુ મુસાફરોને નાની મોટી ઈજા પહોંચતા સારવાર અર્થે કાલાવડ સરકારી હોસ્પિટલ અને જામનગર જીજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જેમાં ચાર મુસાફરોને ગંભીર ઈજા હોવાનું જાણવા મળ્યું છે. બનાવને પગલે મુસાફરોમાં ભારે ચીસાચીસી સાથે દેકારો બોલી ગયો હતો. બનાવની જાણ થતાં જ આજુબાજુના લોકો તુરંત દોડી ગયા હતા, જ્યારે એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ ટુકડી પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. અકસ્માતગ્રસ્ત બસમાં લગભગ ચાલીસ મુસાફરો પ્રવાસ કરી રહ્યા હતા, જેમાંથી લગભગ વીસથી વધુ લોકોને નાની મોટી ઈજા પહોંચ્યાનું સામે આવ્યું છે. જુદી જુદી એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને કાલાવડ સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં અમુક સામાન્ય ઈજાગ્રસ્તોને જરૂરી સારવાર આપવામાં આવી છે, જ્યારે લગભગ પાંચ મુસાફરોને ગંભીર ઈજાઓ જણાવતા તુરંત જામનગરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. બનાવની જાણ થતાં એસટી અધિકારીઓ પણ સ્થળ પર પહોંચી રહ્યા છે. અકસ્માતના બનાવને પગલે ઘટના સ્થળ પર ક્ષણિક દોડધામ સાથે અફડાતફડી મચી જવા પામી હતી. અહેવાલ હર્ષદ ખંધેટિયા, જામનગર.